હાલ હાલ જેહો રાતના રમકડા જેહો. આ મોજ આ આ નહીં રો. આ મારા રાતના રમકડા આ રમી લ્યો રમી લ્યો. જેહો ચણિયા ચોળીના કલર. એ ધીરી સુસી ધીરી. એ આ મોજ આ જેહો નહીં રો જેહો. એ એ એ ધીરી આ મોજ આ
એ રમી લે.
એ એ
એ
આ આ તો માખી બદલે માસી આવી.
અરે બેની બા,
હા બેની બા,
એ છે કોઈ રાજમાં હાજર?
આઈ રહ્યા જીજાજી.
યાય તું છે ને જીજાજી?
એ તો એમને એકાદી બેન દીધી હોત તો મારું ઘરે ફેર્યું રહેત ને.
પણ એ કઈ તને દેવી નથી, બધીનું થઈ ગયું,
કેમ બધીનું થઈ ગયું હે?
કોઈ બાકી નથી.
એકાદીનું છૂટું કરીને મારી એને ઠપકારો તો એમ નહીં તો આટલી બધી તૈયાર થઈને કઈ બાજુ ગઈ હતી?
નથી થાય એવું. તને નથી ખબર?
હાવ નહીં.
તને આ કેવા નથી આવી? ઉર્વીની હગાઈ હતી એમ તો કેવા તો મોકલી હતી કાલ.
હે
અલી નતું કીધું તે?
કાંઈ કીધું નથી. હવે આને હગાઈ થઈ ગઈ?
હા થઈ ગયું.
કી બાજુ ઠપકાર્યું?
હા કે નહીં, આ રાજકોટ જ દીધી.
હે
રાજકોટ
એનું થઈ ગયું.
રાજકોટ નથી કર્યું, ખોટું બોલમાં. જામકા કર્યું છે,
એ આમાં માનું,
કે
જામકા.
આમાં માનું કેનું? એક કે જામકા ને એક કે રાજકોટ, આમાં માનું કેનું?
લે તો
એ તે કેટલા ઘર કર્યા હે? અરે રે
એનું કઈ નક્કી જ નથી હજી.
એમ નહીં તો હવે તો એનું થઈ ગયું ને, તો હવે તો મારું ઠીસ થઈ ગયું.
હું હા થઈ ગયું.
તો અત્યારે હું આવી?
એ પાણી ભરવા તો
પાણી ભરવા આવી? એ કઈક ટાટા પોરે આવતી હો.
યાય આ ટાઢો પોર નથી તો હું ગરમ પોર છે
એ ગરમ પોરની વાત ન હોય, અત્યારે મારા બાપુ ભર નીંદરમાં હુતા હોય.
તો પણ અમે આહિસ્તા આહિસ્તા ભરીને વહી જાહું,
હું આસ્તા આસ્તા હમણાં ફફડાવી નાખશો
કાંઈ ખભડાવી નહીં નાખવી, તો શાંતિથી ભરીને વહી જાહું.
એમ તો બાપુની રજા લેવી પડે.
હા તો લેતા જા.
હું કહું સોડિયું આવી હે પાણી.
આ છોડી આવી છે, જા લેતા લેતા જા.
એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
હે ગો પ્રધાનજી.
ચાર પાંચ સોડિયું આવી રમવા, રાસ રમવાનું કે તો રમવા દઉં?
હા પ્રધાનજી, જો પાણી ભરવા હોય તો એમને પાણી ભરી અને જવા દો.
હા એવું હે, તમારે હારે જવું છે?
શું કીધું?
આ છોડ્યું એ એમ કીધું કે તમારા ચારે ચાર ના નામ રજીસ્ટર કરાવવા જો હે,
હા એમાંય રજીસ્ટર કરાવવા પડે.
તો કરાવવા જ પડે ને.
ઠે
તો હાલો લાઈનમાં આવતા જાવ, હું કહું એમ.
બોલી દેવી તો ન હાલે, બોલી કેવી તો ન હાલે.
હે હું કહું એમ થાય. આમાં બાપનું રાજ.
કેમ બાપુનો ચમચો છો?
આ ચમચો નથી ભાઈ, ડાયમંડ છો ડાયમંડ.
ડાયમંડ ડાયમંડ આવો ન હોય, ચમકે ડાયમંડ તો ચમચો લાગે છે બાપુજીનો.
આ જો ને ડાયમંડ, આ જો ને ડાયમંડ ના લીથરા કાઢ નાખ્યા.
હારું, કાંઈ વાંધો નહીં, એક બાજુ લપન બેહી જા, અમે સારે બેનું પાણી ભરી લઈ.
આમ જો, આને કહી દે તું નામ રજીસ્ટર કરાવવા પડે.
એ મારું નામ ખુશી છે.
હે તો અમારા ગામ ઉપર, અમારા આખા ગામને હંધાઈ ઉપર ખુશી જ છે, કોઈ દુખી નથી.
હા, કભી ખુશી કભી ગમ.
હા, મારા બાપુ હમણાં ઈ જ ગાતા હતા.
તો આન નામ હેમા છે ને આન નામ જડી છે.
લે આલે, તમે ક્યાંથી જઈડા?
એ જડી નથી, આવડી મોટી કઈ થઈ થોડી કઈ છે જડે.
તો કીધું જ ખરી જઈડી.
નામ જડી છે.
ઠેક તમારું નામ જડી છે.
તો હજી આનું નામ તો તે સાંભળ્યું નથી.
લે આ નવા મહેમાન લાગે હે.
એ તારા બા છે, તારા બા.
હે તારા બા કર, મારા બા નહીં.
એ મારા બા નહીં, તારા બા.
મારા બા?
હા
એ બાપુ તારા બા. એ અરે એને કીધું એટલે મેં કીધું, અકરું કહું આપણા બા તો બીજા હે. એ આયા તો
હો,
એના બા કર, મારા બા કર માં.
એ એનું નામ તારા બા છે.
આ બાપુ તો કે તારા બા. માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, અરે કોથમી જેટલા બોટા મારીશ તોય નહીં મરે રોણી રોણી.
કાલ શેરા ફટાકા ફૂટ્યા અત્યારે
મારું ફુલેકું નીકળ્યું તું, તારે આવું તું
મને નથી ખબર, તેડાઈ હોત તો આવે.
એમ નહીં.
હો
આ એના ને એના બાર રાખ, મારી બાજુ મોકલમાં.
હો,
મારા બાપુ બ બહાટી મારી બોલાવે છે.
એ હારું હાલ ચા જા, લોપાને બેસી જા, બાજુમાં છે બાપુ.
આ તો તમે પાણી ભરી લ્યો ની રહી છે.
હા શાંતિ પર લઈ.
હા, મને એવું લાગશે તો એકાદી ફરંટી મારવા આવીશ હો.
હા આવતો રહેજે.
હા, તો બાપા કહેવાનો એટલો જ ભાવ હોય કે આજે બગડુ ગામના ચોકની અંદર આવો મારા ભાડલાનો RAMAMANDAL રામા પધાર્યો હોય અને રમતા રમતા પટિયા રાજાની પણ હારી સુધી પહોંચ્યા હોય, તો તમામ ભાઈઓ બહેનોને, માતાઓને, વડીલોને કહેવાનો એટલો જ ભાવ હોય મારો, ક્યાં જે કાંઈ રૂપિયો થાય, જે કાંઈ ફાળો થાય, જે કાંઈ ધર્માજો થાય, તમારો લેખે જવાનો છે. તો જ્યાં તમને મોજ આવેના વરસતા રહેજો. અને બાપા જે અથવા શક્તિ આપણી કુળદેવી આપ્યું હોય, બાર બીજના ધણી આપ્યું હોય તો દાન આપજો બાપા. હા, અને કારણ કે બાપા આ ગામ તો મારું અજાણ્યું નથી, વર્ષો પહેલા ઘણી વાર રમી ગયો છું એટલે બધા ઓળખતા હશે મને. અને જ્યારે પઢિયા રાજાના મહેલમાં પનહારી પાણીના બેડા ભરતી હોય અને ત્યારે જમના કિનારે સરોવર છલકી રહ્યા હોય, એ સરખી સાહેલડીની મોજ હોય પણ કેવી.
હા હા હા.
કાના તારી મોરલી
જો મોજ જો.
એ કાના,
એ વાલીડા મારા ચિતડે ચોટી જ જા.
એ
એ રાધા,
એ હાંભળતા એ વાલીડા હું તો ઘેલી બની,
એ ધીરી.
અરે મારી નીંદરા થઈ મેરા. અરે હાંભળતા એ રસિયા ઘેલી બની, અરે મારી નીંદરા કરી મેરા.
પણ મણિયારા જી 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 જરે, આ મણિયારા તારા કારણે જરે, આ મણિયારા તારા કારણે અને વળી મેં તો સોળે સજાસણ ઘાર, એ પણ તોરણ બાંધા જોને ટોડલે ટોડલે.
એ આ સુસી આ
અરે રે હું તો જોતી મારા મણિયારાની જવાન. એ કાના,
તો શરદ પૂનમની રાતડી
એ રાત,
અને સખીઓ ચાંદો ચડ્યો આકા,
હા
એ વાલીડા અમે સરખી સરખી સાહેલડી હા,
એ રાધા,
એ જોને ભરવા જાઈ એ અમે સરખી સરખી સાહેલડી કાના,
એ
એ અમે ભરવા.
આ મોજ આ
એ મોજ,
આ તો જોને માધવ કુળનો માંડવો અને વાલીડા આવી જાદવ કુળની જાન, એલા પણ પરણે પરણે જોને રાણી રૂક્ષ્મણી કાનુડા.
એ હા,
અરે રે વરવા છીંદ શ્રી ઘનશ્યામ,
અરે ભૂલી ગઈ મોતીનો હાર રે જમના ના તીરે, અરે ભૂલી ગઈ મોતીનો હાર, ભૂલી ગઈ હૈયા કેરો હાર રે જમના ના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. એ મોજ. એક જ મોતી મારું સવા સવા લાખનું રે, આ એક જ મોતી સાહેબા સવા સવા લાખનું રે. એ હોનાના તાજ મે તોલાય રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. ભૂલી ગઈ હૈયા કેરો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર.
એ હા. એ હા.
હા કછડો કે કજિયો હું જો જોર જલાણો, કજિયો હું જો જોર જલાણો, જલણે મે ગયા કોણ ગજિયો તે ગયા મોય ગજિયો તે ગયા. કે સવા બસર જા કંડલા મૂજા, સવા બસર જા કંડલા મૂજા, પગ મે પેરૈયા. કોણ ગજિયો તે ગયા, હું ગજિયો તે ગયા. એ આ કચરો એ છલડે આયુર લાઈ મુખ યાદ સજણ જી આઈ હો, છલડે આયુર લાઈ મુખ યાદ સજણ જી આઈ. જીજલ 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 છલડે મુજ માઓ મુખ છલડે આયુર લાઈ. છલડે ઠાકર દૂજી મુખ બિલડી આય સાઈ બસાઈ હો, છલડે ઠાકર દૂજી મુખ બિલડી આય બસાઈ. જીજલ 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 છલડી મુજ માઓ મુખ છલડે આય લાઈ.
એ મારો ઉસ્તાદ, મારો ઉસ્તાદ. યો બાપ યો. કે મારી ઘૂમર છે નખરાણી રે માં, મારી ઘૂમર છે નખરાણી રે માં, ઘૂમર રમવા મે જાશે કે બાઈસા, ઘૂમર રમવા મે જાશે.
પલ્લુ લચકે ગોરીનો પલ્લુ લચકે, પલ્લુ લચકે ગોરીનો પલ્લુ લચકે, જરા સા જરા સા જરા સા ટેડા જવાનમાં પલ્લુ લચકે ગોરીનો પલ્લુ લચકે. એ જીઓ બાપ જીઓ, હા મારો ડેનિસ. એ એમ કહેવાય કે આપની સમક્ષ સમગ્ર આખ્યાનનું લાઈવ કરી રહ્યો હોય એવું મારે RAMDEV rang Digital સ્ટુડિયો, ખાસ એમની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તેમજ અમારે રાજુભાઈ અને વિકીભાઈની ખાસ ફરમાઈશ હોય, ફરમાઈશ માન આપીને ગાવાનું હોય ત્યારે ખાસ રામાપીરને આપણે ભાડલાના પીરને યાદ કરવાની ત્યારે કે દુનિયામાં ભાડલા ગામ મોટું રે, કે દુનિયામાં ભાડલા ધામ મોટા રે, ત્યાં ચાલે મારા રામાની સરકાર, ત્યાં ચાલે મારા પીરજીની સરકાર, કે દુનિયામાં ભાડલા ધામ મોટું વાલા. એ મારો વરદાન.
એ હા.
એ છટકી રે મારા બાપાની મટકી, ઊભો છે પેલો કાનુડો અટકી. એ નંદના લાલજી કાળા
હો કાનજી, એ નંદના લાલજી કાળા હો કાનજી, એ જાવા દે સોગાડા સઈ કનૈયા મુરલી વાડા રે વાલીડા મુરલી વાડા રે, કનૈયા મુરલી વાડા રે વાલીડા મુરલી વાડા રે.
એ વગાડ એ આ
એ રાત પડી છે હવે જાવા દે મુજને, નખરા રે લહલા કરશું તુજને. એ રાત પડી છે હવે જાવા દે મુજને, નખરા રે લહલા કરશું તુજને. ઓરે ઓ કાનજી માધવ મોહનજી, ઈ ઓરે ઓ કાનજી માધવ મોહનજી, એ જાવા દે સોગાડા સઈ કનૈયા મુરલી વાડા રે વાલીડા મુરલી વાડા રે.
જીઓ બાપ જીઓ.
એ આ
મને સિદ્ધને રોકો છો હવે મામા, મને સિદ્ધને રોકો છો હવે મામા, નંદ લાલા લાલા દિયો મને જાવા. ગાવડી તારે દર્શ મારે, ગાવડી તારી દર્શ મારે, જાઉં જળે જમનાના પાવા, મારે જાવું છે રે જમનાના પાવા,
નંદ લાલા લાલા દિયો મને છાવા.
એ મારું RAMDEV rang Digital.
એક વાત પૂછું હાચે હાચું કે જે માધા, એક વાત પૂછું હાચે હાચું કે જે માધા, વાલી તને મીરા કે વાલી તને એ રાધા? એક વાત પૂછું હાચે હાચું કે જે માધા, એક વાત પૂછું હાચે હાચું કે જે માધા, વાલી તને મીરા કે વાલી તને એ રાધા?
એક કાના
એ વગાડ. એ મોજ. સોળસો ગોપીઓમાં ગેલો તો તો કાન છે, હાચું કે જે કઈ ગોપી હમો ધ્યાન છે. સોળસો ગોપીઓમાં ગેલો તો તો કાન છે, હાચું કે જે કઈ ગોપી હમો ધ્યાન છે. દિલ ખોલીને દિલની વાત કરજે મારા માધા, દિલ ખોલીને દિલની વાત કરજે મારા માધા, વાલી તને મીરા કે વાલી તને એ રાધા?
એ ઉસ્તાદ.